નમસ્કાર મિત્રો, સૌને દિલથી સુરાપુરા દાદા, જય વીર રાજાજી, જય વીર તેજાજી. તો વિડીયોને સ્ટાર્ટ કરીએ એ પહેલાં તમને જણાવી દઉં કે તમને એમ થતું હશે કે આ ભાઈ એકલા આવે છે, કંઈ વિડીયોમાં કંઈ બતાવતા નથી. કારણ કે બતાવવા માટે તો મારે ના શૂટિંગ લેવા જવું પડે, પણ તમને એ માટે જણાવવું છે કે હું જે સરસા નિરીક્ષણ કરું છું, હું સર્ચિંગ કરીને તમારી સાથે રજૂ કરું છું. મિત્રો, દાદાએ એવું કહેલું છે એક વર્ષ પહેલાં કે દસથી વીસ લીટર દારૂ પીધો હોય ને એ વખતીને પણ દારૂ મેં મુકાવેલો છે. આખો દિવસમાં ભલે આખું કેન દારૂ પી જાય એને પણ મુકાવેલો છે. ને હા, મેં પણ રૂબરૂ જોયેલા છે ને જે ભોળાદ જઈને દારૂ મૂક્યા છે એની મુલાકાત તમે લો એટલે તમને પણ ખબર પડે કે કદાચ તમને એમ લાગે કે આ અતિશય દારૂ તમે પીતા પીતો હોય વખતે એટલે એ મૃત્યુની નજીક પહોંચવાની વાત કહેવાય. તમને એમ લાગે કે દાદાના જઈને ખાલી એક બે વર્ષ દારૂ મેકી દેશે ને તો એ તમારું ઘણું ભવિષ્યમાં ઘણો સુધારો થશે, ઘણી બચત થશે, કારણ કે એમાં કેટલો પૈસો વેસ્ટ તમે કરો છો. તો મારું કહેવાનો હેતુ એ છે કે દાદાએ હારા હારા બંધાણીને બંધ કરી દીધા છે. તો તમારી ઘરે કોઈ એવો વ્યક્તિ હોય જરૂર લઈને જજો. અને તમને આ વિડીયો જોયા પછી એમ થતું હશે કે અમે તો અમારા વક્તિને જે વ્યસની છે એને લઈને ગયા હતા એ તો દસ પંદર દિવસમાં સલું કરી દીધું, એને તો કંઈ ન થયું. તો એ તમારી અંધશ્રદ્ધા હશે, તમને ઈચ્છા નહીં હશે, જબરદસ્તી તમે કદાચ લઈ ગયા હશે, પણ જે શ્રદ્ધાથી અને જે ભાઈને મૂકવો છે એ પણ શ્રદ્ધાથી ગયો કે આ આ મારા દાદાનું પાણી પીવું છે, આજે દાદા હું મૂકી દઉં ને પીધું હશે ને એનું સો સો ટકા રિઝલ્ટ મળે મળેલું છે. તો ફરી એકવાર જઈ આવજો અને દાદાના દર્શન કરી આવજો અને પાણી પી આવજો. કહેવાનો હેતુ એ જ છે ને બીજું તો કાંઈ નથી. જો વિડીયોમાં નવા હોય તો ચેનલ લાઈક કરજો. આવા જ વિડીયો માટે, આવી માહિતી માટે, આપણી માહિતી એકદમ સત્ય હોય. આ માહિતી હું જે બોલ્યો તમને ખોટી લાગતી હોય તો યુટ્યુબમાં સર્ચ કર સર્ચ કરજો. દાનબા બાપુ કહે છે કે તમે જે શ્રદ્ધાથી મેકશો તો અવશ્ય મેકાશે, કારણ કે તેને સાઠ સિત્તેર એંસી હજાર લોકોને દારૂ મુકાવ્યો હોય તો એ વાત ખોટી તો નથી. લાખો લોકો તો ત્યાં જાય છે, એ વાત એ ખોટી નથી, કંઈક તો છે ત્યાં. એટલે એટલું સમજી જાજો ટૂંકી વાતમાં. તો આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જોડાયેલા રહેજો. અવનવા ચમત્કાર, અવનવા પરસા દાદાના તો હું લઈને આવતો જ રહું છું, પણ તમને હેલ્પ થાય એવા વિડીયો પણ લાવું છું. તો પ્લીઝ તમે ના લઈ જજો શ્રદ્ધા રાખીને. એકવાર ભલે એ ભાઈ ગયા અને ન પીધો, ફરીવાર જજો, શ્રદ્ધાથી દિલથી લઈને જજો અને ભાઈની ઈચ્છા હોય ત્યારે જ જજો. વિડીયોને બહુ મોટો નથી કરતા, ટૂંકો કરીએ છીએ. તો બસ કમેન્ટમાં જય સુરાપુરા દાદા અને વિડીયોને લાઇક કરજો. મને નહીં તો સુરાપુરા દાદાને માનતા હોય ને તો એક લાઇક જરૂર કરજો ને વિડીયોને ગમે તો શેર કરજો. Thank you. જય સુરાપુરા દાદા, જય વીર રાજાજી, જય વીર તેજાજી.